jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું બહુ સરસ મજાની જાણકારી આપવાનો છું aadra nakshatra અને ચતુર્દશી એટલે કે ચૌદસનો સમન્વય. શિવપુરાણની અંદર એવું લખેલું છે કે જે વ્યક્તિ જ્યારે આવો કોઈ યોગ બનતો હોય, aadra nakshatra અને ચતુર્દશીનો યોગ બનતો હોય, એનો સમન્વય થતો હોય અને એ દિવસે કરવામાં આવતા જપ એ કરોડ ગણું કરોડ ગણું એનું પુણ્ય આપે છે. તો એ ચૌદસ અને આદ્રા નક્ષત્રનો સમન્વય બે હજાર પચીસમાં ક્યારે છે, કઈ તારીખે છે અને શાસ્ત્રમાં એના નિયમ શું છે, સંપૂર્ણ જાણકારી હું તમને આજના કાર્યક્રમમાં આપવાનો છું. મિત્રો, કદાચ તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બેલનું બટન દબાવજો. aadra nakshatra, પહેલી વાત કરીએ aadra nakshatra અને ચૌદસ તિથિ વિશે વાત કરું છું. મિત્રો, ભગવાન શિવજીનું જે નક્ષત્ર છે એ aadra nakshatra છે. આપણે જાણીએ છીએ માગશર મહિનામાં જ્યારે aadra nakshatra આવ્યું હતું ત્યારે એ વખતે આપણે બધાએ પૂજા કરી હતી. કેમ કે એવું શાસ્ત્ર એવું કહે છે કે આદ્રા નક્ષત્ર માગશર મહિનામાં આદ્રા નક્ષત્રમાં સ્તંભ સ્વરૂપે ભગવાન shivji પ્રગટ થયા હતા. એટલે એ દિવસે પૂજન કરવાનું મહત્વ સો શિવરાત્રી સો શિવરાત્રી બરાબર એનું પુણ્ય આપણને પ્રાપ્ત થતું, એવું માગશર મહિનામાં આદ્રા નક્ષત્રનું મહત્વ હતું. પરંતુ જોડે જોડે શિવ પુરાણમાં એવું પણ લખ્યું છે કે જ્યારે aadra nakshatra, શિવજીનું નક્ષત્ર જે મહિનામાં એક વખત આવે અને શિવજીની તિથિ કઈ ચૌદસ, જેમ આપણે વિષ્ણુ ભગવાન માટે અગિયારસ કહીએ, ગણેશજી માટે ચોથ કહીએ, માતાજી માટે દુર્ગાષ્ટમી કહીએ, તેમ શિવજીની તિથિ છે ચૌદસ એટલે કે ચતુર્દશી. હવે આખા વર્ષમાં જે દિવસે aadra nakshatra આવતું હોય ને એ દિવસે ચૌદસ આવતી હોય અને એ દિવસે જો શિવજીના મંત્ર જાપ કરવામાં આવે છે તો shivji એવું કહે છે કે એક હજાર ગણું એનું પુણ્ય પ્રાપ્ત થાય છે. બે હજાર પચીસના શરૂઆતના એવું કહેવાય છે કે આખા વર્ષમાં બે દિવસ એવા આવે છે. એક છે બાર જાન્યુઆરી બે હજાર પચીસ અને બીજું છે ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસ. દેશી ભાષામાં વાત કરું તો કહી દઉં બાર એક બે હજાર પચીસ, બીજી તારીખ છે ત્રેવીસ સાત બે હજાર પચીસ. તો વર્ષમાં બે દિવસ આવે છે, જાન્યુઆરી મહિનો અને જુલાઈ મહિનામાં. આ બે દિવસોને તમે લખી રાખજો, કે આ બે દિવસોમાં ચૌદસ અને આદ્રા નક્ષત્રનો સમય સમન્વય છે. ફરીથી કહી દઉં, બાર જાન્યુઆરી બે હજાર પચીસ એટલે ઉત્તરાયણના બે દિવસ પહેલા, અને એક આવશે ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસ. તો એ બંને દિવસોમાં aadra nakshatra હોવાથી એનું વિશેષ પરિણામ મળે છે. બીજા નંબરની વાત, બાર જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે આદ્રા નક્ષત્રની શરૂઆત સવારે અગિયાર વાગ્યાને પચીસ મિનિટ થશે, ત્યાર પછી આખો દિવસ રહેવાનું છે. અને જે ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસના દિવસે જે આવવાનું છે, જેમાં સવારેથી માંડી સાંજના છ વાગ્યા સુધી aadra nakshatra રહેવાનું છે. પરંતુ શાસ્ત્ર એવું કહે છે કે આદ્રા નક્ષત્રની આગળ અને પાછળનું નક્ષત્ર મૃગશીર્ષ અને પુનર્વસુ નક્ષત્રનો જો એમાં ભાગ આવતો હોય તો પણ એને આદ્રા નક્ષત્રનું જ ફળ એને પ્રાપ્ત થાય છે. મૃગશીર્ષો તિમો ભાગઃ પુનર્વસ્યાદિમાસ તથા, એવું કહેવાય છે કે આગળ પાછળ બીજું નક્ષત્ર થોડું આવતું હોય પણ તમને ફળ આદ્રા નક્ષત્રનું જ મળે છે. અને આદ્રા નક્ષત્રની મહત્વ જે મેં કહ્યું તે aadra nakshatra શિવજીનું નક્ષત્ર, શિવજીની ચૌદસ, આ બંનેનું સમન્વયની તિથિ કીધી. પણ shiv પુરાણમાં એનું પ્રમાણ છે એ પણ હું તો વાત કરીશ. shiv પુરાણની અંદર વિદ્યેશ્વર સંહિતાની અંદર આનું મહત્વ કહેલું છે. અને ભગવાન શિવજીએ કહ્યું છે કે જે વ્યક્તિ આ નક્ષત્રની અંદર ઓમ શબ્દનું ઉચ્ચારણ કરે છે, ઓમ શબ્દ અથવા આપણે પંચાક્ષર મંત્ર લઈ શકીએ, ઓમ નમઃ શિવાય પંચાક્ષર મંત્ર પણ લઈ શકાય. જો આ મંત્રનો જપ કરવામાં આવે છે તો કરોડ ગણું એનું પુણ્ય મળે છે. બીજું વિશેષ આ દિવસોમાં શિવજીનું જપ, તપ, વ્રત, પૂજન, અભિષેક વગેરે પણ કરી શકાય. બીજું આદ્રા નક્ષત્રથી કરોડ ગણું પુણ્ય મળે છે, પણ એનાથી બીજો ફાયદો શું થાય છે? આદ્રામ ચ સુસ્થિરમ ભાગ્યમ સર્વ ભવતિ શાશ્વતમ આદ્રાયામ ચ ચતુર્દશ્યામ તજપ્યમ ત્વક્ષયમ ભવેત. એવું કહેવાય છે કે જે વ્યક્તિ aadra nakshatra ચતુર્દશીનો દિવસ એટલે કે ચૌદસનો દિવસ હોય તે દિવસે ભગવાન શિવજીના મંત્ર જાપથી એને કરોડ ગણું પુણ્ય મળે છે અને એનું જ્ઞાનમ ચ સુસ્થિરમ ભાગ્યમ, એ વ્યક્તિને જ્ઞાનની વૃદ્ધિ થાય છે.
સાથે સાથે ભાગ્યની વૃદ્ધિ એટલે કિસ્મતના ભાગ્યના તાળા ખુલી જાય છે. ઘણી વખત આપણે કહીએ છીએ કે ભાઈ અમારા નસીબ કામ નથી કરતા, તો આ વ્રત કરવાથી અથવા જપ કરવાથી દુર્ભાગ્યની રેખાઓ દૂર થાય છે, સદભાગ્યની રેખાઓ પ્રાપ્ત થાય છે. તો ચોક્કસ આ મેં તમને જે બે દિવસો કહ્યા તે જે બે હજાર પચીસમાં બાર જુલાઈ બે હજાર પચીસ અને ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસના દિવસે આ યોગ બનવાનો છે આખા વર્ષમાં. તો ચોક્કસ આ સારા દિવસો જે shiv પુરાણમાં એનું મહત્વ આપેલું છે, તો આવા દિવસોમાં શિવજીની પૂજન જપ વગેરે કરજો, કેમ કે એનાથી ભાગ્ય અમુક દિવસો એવા હોય કે એ દિવસોમાં કરેલું ઘણું પુણ્ય બહુ વિશેષ પરિણામ આપી દે છે. તો ચોક્કસ દર્શક મિત્રો, તમે આ સારા દિવસોનું પૂજન કરજો, જપ કરજો. બીજા કોઈ વ્યક્તિ જે લોકો ધાર્મિક હોય, જે લોકો ભજન સત્સંગ અથવા ઘણા બહેનો જે ભજન ચલાવતા હોય, તો એ બધાને પણ સારી જાણકારી આપણે આપવી જોઈએ. કેમ કે જે લોકો ધાર્મિક છે, જે લોકોના ઘરમાં ભક્તિભાવનું બધું વાતાવરણ સારું છે, પણ ઘણી વખત શાસ્ત્રના નિયમ અને શાસ્ત્રનું જે જ્ઞાન એ લોકોને ખબર ન હોય, તો જેના કારણથી અમે આવું બધું સર્ચ કરી, સંશોધન કરી અને જોઈ અને તમને સારા દિવસોની માહિતી એડવાન્સમાં આપી દઈએ છીએ. તો આ વિડીયોને બને ત્યાં સુધી વધારે તમે લોકો સુધી શેર કરજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, બેલ બટન દબાવજો. અને રહી વાત જ્યોતિષને લઈને કદાચ કોઈ જાણકારી જોતી હોય તો એપોઇન્ટમેન્ટ લઈને તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધજો. મને આપી દો હવે તમે રજા. jay bhagwan. jay bhagwan.